Savarkundla તાલુકાના વીજપડી SO ખાતે ખડસલીમાં એબીપીએમ તરીકે ફરજ બજાવતા રમેશભાઈ બોરીસાગર વયમર્યાદાના કારણે નિવૃત્ત થતા વીજપડી SO પરિવાર દ્વારા વિદાય સમારોહનું આયોજન કરવામાં આવ્યું, જેમાં વીજપડી એચપીએમ શ્રી મહેતા સાહેબ તેમજ એચઓબીઓનો તમામ સ્ટાફ ઉપસ્થિત રહી ચાંદીની મૂર્તિ તેમજ સાકરનો પડો શ્રીફળ અર્પણ કરેલ, શાલ ઓઢાડી સન્માનિત કરવામાં આવ્યા. આ તકે દોલતી મેરિયાણાના નિવૃત્ત કર્મચારી તેમજ ચાલુ કર્મચારી ગણ તમામ ઉપસ્થિત રહી પોતાનું મંતવ્ય રજૂ કર્યા. તેમનો નિવૃત્તિ સમય આરોગ્યપ્રદ અને આનંદમય રહે તેવી શુભકામનાઓ પાઠવી. સમસ્ત બ્રહ્મ સમાજ વતી અનિરુદ્ધ ત્રિવેદી શાલ ઓઢાડી સન્માનિત કરવામાં આવેલ. ત્યારબાદ તમામ પરિવાર અને અગ્રણી વડીલો ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમની જવાબદારી કિરીટભાઈ કે ત્રિવેદી તેમજ ભરતભાઈ જે ત્રિવેદીએ સંભાળેલ. Reporter Sanjay Vaghela, Gujarat Crime News, Amreli.